બગદાણાની બબાલમાં આખરે મિત્રો જયરાજભાઈ આહિરની ધરપકડ તો થઈ ગઈ, છતાંય હજુ મિત્રો કોળી સમાજના ભાઈઓની માંગ છે કે જયરાજ આહીરનો વરઘોડો નીકળે. હા મિત્રો, અત્યારે હાલ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વિડીયો ધ્યાનથી પૂરો સાંભળતા જજો, કારણ કે મિત્રો આ બગદાણાની બબાલમાં આખરે નવનીતભાઈને ન્યાય તો મળી ગયો અને નવનીતભાઈએ પોતાના સમાજના લોકોને, મોટા મોટા આગેવાનોને અને જે પણ લોકોએ નવનીતભાઈના સપોર્ટમાં આવીને આ આંદોલન કર્યું અને નવનીતભાઈને ન્યાય અપાવ્યો, એટલા માટે મિત્રો નવનીતભાઈએ બધાનો આભાર વ્યક્ત કર્યો છે. પણ આમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ એવા લોકો છે, અત્યારે હાલ આ જયરાજભાઈ આહિરના જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એમાં અમુક લોકો મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે કે જયરાજભાઈ આહિરની ધરપકડ તો થઈ ગઈ, પણ હજુ તો જયરાજ તારો વરઘોડો કાઢવાનો છે. આવું મિત્રો લોકો કોમેન્ટ કરી રહ્યા છે. હવે અત્યારે હાલ મિત્રો પોલીસની ઘણી બધી તપાસ રહી, એસઆઈટીની ટીમની તપાસ રહી. આખરે મિત્રો આ નવનીતભાઈને ન્યાય તો મળી ગયો, પણ હજુ લોકોની માંગ છે કે વરઘોડો ક્યારે નીકળશે. આખરે મિત્રો અત્યારે હાલ આવી કંઈક ચર્ચા સોશિયલ મીડિયાની અંદર ચાલી રહી છે. મિત્રો જે બીજા 11 આરોપીઓ ઝડપાયેલા હતા અને અત્યારે હાલ જે જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ, હવે અત્યારે લોકોની માંગ છે કે આ વસ્તુ થવી જોઈએ. નવનીતભાઈ પણ વારંવાર કહેતા હતા અને મિત્રો પિન્ટુ કોળી તમે બધા જાણો છો, એમના હરેક વિડીયોમાં એ વારંવાર એવું જ કહેતા આવ્યા છે અને આખરે હવે ન્યાય મળ્યો છે. તો શું ખરેખર જયરાજભાઈ આહિરનો વરઘોડો નીકળશે? હવે ક્યાંક ને ક્યાંક મિત્રો આમાં લોકોની માંગ છે, પણ તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જણાવતા જજો. આખરે બગદાણાની બબાલનો હવે અંત આવી રહ્યો છે. નવનીતભાઈને તો ન્યાય મળી ગયો, હવે આગળ પોલીસ આની પણ તપાસ કરી રહી છે. હજુ 11-12 જેટલા આરોપીઓ ઝડપાયા, પણ આમાં કોઈ બીજા આરોપીઓ સામેલ હશે તો એમને પણ સજા મળશે. નવનીતભાઈએ એવું કહ્યું છે હજુ કે મારી પોલીસ તંત્ર અને એસઆઈટી ટીમને માંગ છે કે આ હુમલાની અંદર જે બીજા આરોપીઓ છે એમને પણ પકડવામાં આવે અને એમને પણ સજા મળે. આખરે મિત્રો શું ખરેખર જયરાજભાઈ આહિરનો વરઘોડો નીકળશે કે કેમ? કોમેન્ટ કરીને જણાવતા જજો. મિત્રો આ વાત હું નથી કહેતો, એ તમારે ખાસ નોંધ લેવી. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર પબ્લિક બતાવે છે.